મોવારામ મહારાજ પણ લેવા પાટીદાર છે, લેસરના વતની છે, બેન પાટણના લેવા પાટીદાર છે. એમના મોટા ભાઈનું અંકલેશ્વરમાં ફૂડ કલરના બહુ મોટા મોટા કારખાના છે. 55 55, 60 60, 100 100 સૂર્યના સમૂહ લગ્નો એમના મોટા ભાઈ કરી આપે છે. પણ અહીંયા આપણા પંચાલ પરિવારમાં આવવાનું હતું એટલે હું એમને ખાસ લાવ્યો હતો. મેં કીધું ચાલો બધા બેન દીકરીઓના દર્શન થશે, એકબીજાની નજીકમાં આવવાશે. પૂજ્ય મહારાજનું નામ પણ સાંભળેલું હતું, અહીંયા આવ્યા પછી પણ સાંભળ્યું. ખૂબ સુંદર આશ્રમ ચલાવે છે બાપુ, અને એમના સાનિધ્યથી કેટલાય જીવો ભગવાનના માર્ગ તરફ વળ્યા છે. કોવિડ-19માં WHO સંસ્થા દ્વારા વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં, ગ્રીનિસ બુકમાં અને દુનિયાના કેટલાય દેશોએ મારું બહુ મોટું બહુમાન કરેલું છે. આપણા બધા જ પંચાલ ભાઈઓ બધા મને ખૂબ સારી રીતે જાણે છે, મને બધા ઓળખે છે. મારે હું ચેવો છું ને કહેવાનું છે, મારા રૂવાટા રૂવાટાના બધા ભાગડીયાવાળા રહ્યા ને એ બધા અમે ભેગા હતા. એને ભગવાને સારું થયું, ભાગડી લઈને મારે હમુરદું હાઈ જેવું કહી નાખ્યું. એટલે હા, તો એની મરજી હતી. બારિશ પણ ચાલુ છે, પણ બધાનું કહેવું હતું કે ભજન મહારાજ બોલે ત્યાં સુધી બધા બેસે અને પછી સંતોનું જે સ્વાગત થતું હોય એ કરી લો. ત્યાં આવવાનું થાય. જુનાગઢમાં વિશ્વ ભારતીબેનને બધા ઓળખતા ને વિશ્વ ભારતીબેન છે ને એ મારા દીકરી છે. ગ્રેજ્યુએટ થયા પછી એ મારી દીકરી છે. ગ્રેજ્યુએટ થયા પછી એ સંન્યાસી છે. આ એની પાછળ બેઠા ને એ ભારતીબેનની મમ્મી છે, સમજી જાઓ તમે. ચાલ બધી એમને નહીં પડી. આ તો મોજ વાગે તમારે લાંબા પડે ને કે તમે રાજી ના રહો. પાછળ લાલ બુશર્ટ વાળા રવિભાઈ એ મારો દીકરો છે. એ મીડિયમ ઇંગ્લિશમાં બી સિવિલ એન્જિનિયર છે. પણ અમે આખા પરિવારે નક્કી કરેલું છે નોકરી કરીને પૈસા કમાવાના નથી. હું ગવર્મેન્ટ પેન્શનર છું. 57 વીઘા જમીન છે, હું મોટો ખેડૂત છું. પણ અમારે 4 જણાને 12 મહિને 15 મણ ઘઉં જુઓ, પાપના પોટલા બાંધી અને શું કરવાનું કહો? ઘરની જમીનમાં એરંડા ત્રણ ત્રણ વાર વાયા તો નહીં ઉગવા દે તો અને લોકોના પૈસા ઉગવા દે.
એટલે બધાને મારી વિનંતી છે, જ્યારે જ્યારે આવો જુનાગઢ આવો તો આશ્રમમાં આવજો, પાટણ આવો તો નોરતા આવજો, અંબાજી ખેડબ્રહ્મા ઈડર રોડ ઉપર જાઓ તો ખેડબ્રહ્મા મોટો વિશાળ આશ્રમ છે, ત્યાં દર શનિવારે 1500 સિનિયર સિટીઝનો આવે છે અને એમને જમાડવા માટે 300 શનિવારે એડવાન્સ લોકો બોલેલા છે. તો આપ સૌ બેન દીકરીઓ મને આશીર્વાદ આપજો. મારું મોચમનું જીવન છે ને એ સેવામાં જાય હો. જય બોલજો બરાબર. બોલો ભારતની નારી શક્તિનો, આવું ભજન કરાવે એમના માતા પિતાનો.